Hello everyone, welcome back to my YouTube channel. જય માતાજી બધા મિત્રોને. તો આજે આપણે બનાવીશું સૂકી મેથી અને પાપડનું શાક. તો જો આ રીતની મેથી આવે છે જે સૂકી, એ મેથી આપણે લીધી છે. હવે એ મેથીને મેં આખી રાત પાણીમાં પલાળી રાખી હતી, તો જો આ રીતની મસ્ત ફૂલી ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે આ પાણી કાઢીને આને બોઇલ કરી દઈશું એક સીટી મારીને કુકરમાં. અંદર મીઠું એડ કરી દેવાનું. જો આ રીતે આપણે બોઇલ કરી દઈશું. આમાં પાણી એડ કરીશું થોડું. આપણે આમાં એક જ સીટી લગાવવાની છે કુકરમાં, એટલે થોડું જ એડ કરીશું. આ મીઠું એડ કરી દીધું. હવે આપણે એની એક વિસલ વગાડી દઈશું. જો આપણે આ મેથી એ કુકરમાં એક વિસલ બોલાવીને બોઇલ કરી દીધી છે, એકદમ મસ્ત જો બફાઈ ગઈ છે એકદમ સરસ. અને આ બાજુ આપણે ડુંગળી અને મરચાં કટિંગ કરી દીધા છે. આપણે આ બાજુ તેલ વઘાર માટે મૂકી દીધું છે. જો આપણું તેલ આવી ગયું છે. હવે આપણે એમાં જીરું એડ કરી દઈશું. જીરું સરસ એકદમ ફૂટી જાય. જો આપણું જીરું એકદમ સરસ લાલ થઈ ગયું છે. હવે આપણે એમાં હિંગ એડ કરશું. જોઈ શકો છો, હિંગ સરસ આવી જાય એટલે ડુંગળી અને મરચાં. આ છે આપણે આદુ, લીલા મરચાં અને લસણની પેસ્ટ, એ પણ અંદર એડ કરી દઈશું. જો અને થોડી વાર સરસ બ્રાઉન થવા દેવાની. આપણે આમાં મીઠું નાખી દઈશું એટલે એ જલ્દી પાકી જશે. મેથીમાં નાખ્યું હતું બાફવામાં, એટલે આપણે આમાં થોડું જ એડ કરશું. જો અને આપણે આ બાજુ જો બે પાપડ પણ શેકીને રાખ્યા છે, જે આપણે શાક થઈ જાય એટલે આપણે અંદર નાખી દઈશું ટુકડા કરીને. જો શાક એટલું સરસ બનશે, જરાય કડવું નહીં લાગે. આપણે એમાં પલાળ્યું હોય ને પાણી નહીં રાખવાનું, એ પાણી કાઢી દેવાનું ને મીઠું નાખીને બોઇલ કરીએ એટલે એને કડવાશ દૂર થઈ જાય. મસ્ત આપણે ડુંગળી કૂક થઈ ગઈ. હવે આપણે એમાં એડ કરીશું હળદર, ધાણા જીરું, લાલ મરચું, આમાં હું ગરમ મસાલાનો યુઝ નથી કરવાની જરાય. એકદમ સરસ મસાલો ચડી ગયો. હવે આપણે એડ કરી દઈશું મેથી. પાણી એડ કરવાનું નથી આમાં. જો, મસ્ત રીતે તેલ આવી ગયું આપણું છૂટું પડીને, જોઈ શકો છો. હવે આપણે આમાં પાપડના ટુકડા કરીને એડ કરી દઈશું. જો, એકદમ સરસ રીતે તેલ છૂટું પડી ગયું છે શાકમાં. આપણે આને કૂક તો કરવાનું નહોતું, કેમ કે મેથી આપણે બોઇલ કરી દીધેલી હતી. હવે આપણે આમાં જો આ પાપડના મેં ટુકડા કરી દીધા છે. હવે આપણે આ પાપડ અંદર એડ કરી દઈશું.
તમે પાપડમાં ઓછા વધતું કરવું હોય તો કરી શકો. કે અમે આ 3 જણ માટેનું જ શાક બનાવ્યું છે એટલે મેં 2 જ પાપડ એડ કર્યા અંદર. જો આપણે આને 2 મિનિટ માટે ખાલી થોડી વાર થવા દઈશું, એટલે પાપડમાં સરસ રીતે મસાલો ચોંટી જાય. જોઈએ આપણે 2 મિનિટ પછી, ત્યાં સુધી ઢાંકી દઈશું. જો 2 મિનિટ થઈ ગઈ છે, એકદમ મસ્ત રીતે આપણું તેલ પણ આવી ગયું છે ઉપર. તો તમે પણ આ રીતે ટ્રાય કરજો, બહુ જ સરસ બનશે. મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને મિત્રો, તમે વિડીયો તો જોવો છો પણ લાઈક કોમેન્ટ કરતા રહેજો. જે જે જોતા હોય લાઈક કોમેન્ટ અવશ્ય કરજો. અને તમારે આગળ કઈ રેસીપી જોવી છે એ મને જરૂર કોમેન્ટમાં કહેજો, તો આપણે એ રેસીપી ટ્રાય કરીશું ચોક્કસ. એ તમારી બેન સમજીને સપોર્ટ કરજો. ચલો મળીશું નવા વિડીયોમાં. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.